નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગરપાલિકાની કચરા કલેક્શન વાનમાં જોવા મળ્યો medical વેસ્ટ. લુણાવાડા નગરજનોના આરોગ્ય સાથે ચેડા થયા હોવાનું સામે આવ્યું. શહેરમાં હાઈવે પર ફરતી કચરા કલેક્શનની ગાડીમાં medical વેસ્ટ તેમજ બોટલો અને ઇન્જેક્શન જોવા મળ્યા. ગાડીના ડ્રાઈવરને પૂછતા કચરો કોણે નાખ્યો તે અંગે ખબર નહીં હોવાનો રાગ આલાપ્યો. medical વેસ્ટ માટે અલગ ગાડી આવતી હોય છે, ત્યારે આ medical વેસ્ટ કચરા પેટીમાં પડતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
હે? કઈ કયા કઈ જગ્યા રૂટ પર ફરે છે ગાડી?
લુણાવાડા શહેરની કઈ ખાનગી હોસ્પિટલ દ્વારા આ medical વેસ્ટ કચરાની ગાડીમાં નખાયો તે તપાસનો વિષય છે. મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. બીજી તરફ કઈ ખાનગી હોસ્પિટલ medical વેસ્ટ પોલિથીનમાં બાંધી આ રીતે કચરો કચરા પેટીમાં નાખે છે તેવી હોસ્પિટલ સામે કાર્યવાહીની માંગ ઉઠી છે.
ખાલી કરે છે ને ગાડી આ કોણ?
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.